આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે આઈસર ત્રણસો એંસી. વિડીયોની અંદર ટ્રેક્ટરની માહિતી મળી જશે તમને, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે આઈસર આઈસર ત્રણસો એંસી, સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. સુપર ડીઆઈ મોડલની વાત કરું, બે હજાર છ સાતના મોડલનું ટ્રેક્ટર, સિમ્સન એન્જિનવાળું છે. Engine gear hydraulic company fitting જોવા મળશે. બોનટ, પંખા, પ્લેટુમાં ટચિંગ કરેલું છે, બાકી ઓરિજિનલ કંપની કલરમાં આખું જોવા મળશે. માત્ર ટચિંગ જ કરેલું છે અમુક જગ્યાએ, બાકી ઓરિજિનલ કલર. ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો પહેલાં, તમે ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, બેટરી નવી નાખવામાં આવી છે. સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા છે, રજવાડી છત્રી નવી નાખવામાં આવી છે. બ્રેક પણ કમ્પ્લીટ, સ્ટેરિંગ પણ કમ્પ્લીટ જોવા મળશે, પંપ પણ કમ્પ્લીટ, કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે ટ્રેક્ટરની અંદર. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરું તો મોટા ટાયર તેર છ અઠ્યાવીસના રિમોટ નવા જોવા મળશે અને નાના ટાયર આખા જોવા મળશે. ચારે ચાર ટાયર ન્યૂ કન્ડિશનમાં, ક્લિયર કટ તમે જોઈ શકો છો. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરનો કિંમતની વાત કરું, એક લાખ અને પંચ્યાસી હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. બાણું બે એકોતેરવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.